લુહાર સમાજ સહિત 39 જ્ઞાતિઓને ઓ.બી.સી.માંથી દૂર કરવાની પી.આઈ.એલ.ના મુદ્દે લુહાર સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વિસનગરના નગરસેવક અજમલ ઠાકોર દ્વારા લુહાર સમાજ સહિત 39 જ્ઞાતિઓને ઓ.બી.સી.માંથી દૂર કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ કરી છે, જેના અનુસંધાને હાઈકોર્ટ દ્વારા અરજીનો સ્વીકાર કરી કેન્દ્ર અને રાજ્ય સરકારને નોટિસ બજાવી જવાબની માંગ કરવામાં આવતા લુહાર જ્ઞાતિના શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત હોય અને મોટાભાગના જ્ઞાતિજનો બીપીએલ સમુદાયમાં આવે છે, ત્યારે લુહાર સમાજને મળતા સરકારી લાભો મળતા રહે તે માટે હાઈકોર્ટમાં કરવામાં આવેલ પીઆઈએલને રદ કરવાની માંગ માટે મોતીબાગ ખાતેથી રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
બીજી જ્ઞાતિને ડિલેટ કરી નાખે. એ પાછું હાઈકોર્ટમાં ગયા, બરોબર. એના માટે થઈને અમે લોકો એમ કે અમને શા માટે ડિલેટ કરો છો? What was reason for that? એના માટે થઈને અમે ખાસ રેલી કાઢી છે, મૌન રેલી છે અમારી. અને અમે અમારી આજે બક્ષીપંચને લગતી અમારી જ્ઞાતિને અજમલ ઠાકર નામના એક વ્યક્તિએ અમારો વિરોધ કર્યો છે અને એના માટે કોર્ટમાં ગયા છે. એના માટે અમે લોકો સરકારને જાગૃત કરવા માગીએ છીએ કે અનનેસેસરીલી અમારી જ્ઞાતિને બક્ષીપંચમાંથી ન કાઢે, એના માટેની અમારી નમ્ર વિનંતી છે. એના માટે અમે આ ખાસ મૌન રેલી કાઢી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.